નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાત તરફ આવતી વરસાદી સિસ્ટમ કેટલે પહોંચી છે અને કેવો અને ક્યાં ક્યાં વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે, સાથે કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન વિભાગે ગુજરાતમાં ફરીથી સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. હાલ બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન નબળું પડી ગયું છે અને હવે તે વોલમાર્ક લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગયું છે, જે આગળ વધીને ગુજરાત નજીક આવે તેવી સંભાવના છે. હાલ આ સિસ્ટમ મહારાષ્ટ્રના વિદર્ભ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચી છે, જે આગળ વધીને હવે તે ગુજરાતની નજીકથી પસાર થાય તેવી સંભાવના છે. આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. તાજેતરમાં જ અરબી સમુદ્રમાં બનેલું અસના વાવાઝોડું પણ રાજ્યથી દૂર જઈને દરિયામાં નબળું પડી ગયું છે અને તે વોલમાર્ક લો પ્રેશર એરિયામાં પણ પરિવર્તિત થઈ ગયું છે. હવે આગામી 12 કલાકમાં તે હજી પણ નબળું પડીને લો પ્રેશર બની જશે અને પછી આ સિસ્ટમ વિખેરાઈ જશે. ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાતમાં પડેલા અત્યંત ભારે વરસાદને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ તથા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી અને રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ખેતી તથા સડક પરિવહનને નુકસાન થયું છે. આજથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધવાની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ તથા અરવલ્લી જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ છવાશે અને કોઈક સ્થળે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગામી 2થી 3 દિવસમાં સૌથી વધારે વરસાદનું જોર દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ અને મધ્ય ગુજરાતમાં રહેવાની સંભાવના છે. જેની સાથે કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ આ વખતે અત્યંત ભારે કે અતિભારે વરસાદ સૌરાષ્ટ્રમાં થવાની શક્યતાઓ ઓછી છે. ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે ગુજરાતમાં આખું અઠવાડિયું હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ઘણા વિસ્તારોમાં ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો પ્રમાણે ગુજરાતમાં 8 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત ગુજરાતમાં આજે અને આવતીકાલના રોજ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ શકે છે અને 6 તારીખ સુધી ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.